વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ
વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ
અને આયાતી વસ્તુઓને બદલે
અને આયાતી વસ્તુઓને
वन्दे मातरम्। त्वं हि दुर्गा दशप्रहरणधारिणी। नमामि कमला कमला अतुला सुजला सुफला मातरम्। वन्दे मातरम्। श्यामलां सरलां सुस्मितां वन्दे मातरम्। तुमि विद्या तुमि धर्म तुमि विधि तुमि कला। शस्यश्यामलां मातरम् वन्दे मातरम्। शुभ्रज्योत्स्नां पुलकितयामिनी। कोटि कोटि भुजै धृतकर करवाले अबला मारक बोले मातरम्। सुजला।
તો વળી જિલ્લા પંચાયત પ્રમુખશ્રીની ઉપસ્થિતિમાં જિલ્લા પંચાયત ખાતે આ સમૂહગાન થવાનું છે. ઉપસ્થિતિમાં તેમાં અનુકૂળ તેવા
ઉત્પાદનનો ઉપયોગ કરીશ.
ઉત્પાદનોનો ઉપયોગ કરીશ.
ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ.
સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ.
યુવાનો અને બાળકોને
યુવાનો અને બાળકોને
સ્વદેશી અપનાવવા માટે
સ્વદેશી અપનાવવા માટે
પ્રેરણા આપીને નવી પેઢી સુધી
પ્રેરણા આપીને નવી પેઢી સુધી
પારિવારિક અને સામાજિક જીવનમાં
પારિવારિક અને સામાજિક જીવનમાં
ભારતીય ભાષાનો પ્રયોગ કરીશ.
ભારતીય ભાષાનો પ્રયોગ કરીશ.
પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને ઘર, કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ.
અપનાવીશ. અને સમાજમાં ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ. કાર્યક્રમમાં ના ઉપસ્થિત થયા હોય, હું ઝડપથી આવી જઈશું. આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર શ્રી ગાયત્રીબેન જરીવાલા મિનિટમાં આપણા સૌના ગૌરવભર્યા અવાજમાં વંદે માતરમની ગુંજ અહીંના વાતાવરણને ગૌરવાન્વિત કરવા જઈ રહી છે. હજુ પણ સૌ મંચ પર ઉપસ્થિત થશો. તમામ વિભાગીય વડાશ્રીઓ આપ મંચ પર માતાના સ્વરૂપમાં કલ્પી તેના પ્રત્યે માતૃવંદનાની ભાવના વ્યક્ત થઈ છે. આજે આપણે સૌ આ ગીતનું એક સાથે ગાન કરી અને માતૃભાવનાને ઉજાગર કરીશું. દેશ પ્રત્યેના, રાષ્ટ્ર પ્રત્યેના સર્વોચ્ચ બલિદાનની પ્રેરણા પૂરી પાડનાર તથા સ્વતંત્ર ભારતમાં દેશ પ્રેમના ભાવને ઉજાગર કરનાર વંદે માતરમ ગીત ભારતીય સંસ્કૃતિનું અણમોલ રત્ન છે.